ટ્રમ્પના ટે- ટેરિફની જાહેરાત પછી પહેલી વખત આ પે- સ- સમિટ મળ્યું અને જેમ એન્ડ જ્વેલરીનું આ ત્રીજું સમિટ છે. એમાં અમેરિકાથી, યુકેથી, યુએઈથી, રશિયન ફેડરેશન, કઝાકિસ્તાન અને સાઉદી અરેબિયાના જે બાયરો છે એ અહીંયા સુરત આવ્યા હતા અને એમણે એમ કીધું કે અમને ચીન કરતાં ઘણા સસ્તા ભાવે સુરતમાંથી લેબગ્રોન ડાયમંડ મળ્યા. નમસ્કાર. સુરતના લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગને ફાયદો થાય, સુરતના લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગને ખુશી થાય એવા એક સમાચાર સામે આવ્યા છે. Gem and Jewellery Export Promotion Council દ્વારા ત્રીજો બાયર સેલર મીટ યોજાયો, જેમાં વિદેશી બાયરો આવ્યા હતા અને એમણે એવું કીધું કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ નાખ્યો છે એને કારણે સુરતના લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગને ફાયદો થશે, કારણ કે ચીન કરતાં સસ્તા હીરા અહીંયા સુરતમાં મળે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Gem and Jewellery Export Promotion Council Surat દ્વારા તાજેતરમાં સુરત ડાયમંડ બુર્સ ખાતે ત્રીજા બાયર સેલર મીટ બીએસએમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં સાત દેશોના બાયર આવ્યા હતા અને એમાંથી મોટે ભાગના જે બાયરો હતા એ પહેલીવાર સુરત આવ્યા અને એમણે એવું કીધું કે ટ્રમ્પના જે ટેરિફ વોર છે એમાં લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગ, સુરતના લેબગ્રોન ડાયમંડ ઉદ્યોગને સૌથી મોટો ફાયદો થવાનો છે, કારણ કે સૌથી સસ્તા સુરતમાં મળે છે અને સુરત છે એ વર્લ્ડની અંદર લેબગ્રોન ડાયમંડનું સેન્ટર છે. ટ્રમ્પના ટે- ટેરિફની જાહેરાત પછી પહેલી વખત આ પે- સ- સમિટ મળ્યું અને જેમ એન્ડ જ્વેલરીનું આ ત્રીજું સમિટ છે. એમાં અમેરિકાથી, યુકેથી, યુએઈથી, રશિયન ફેડરેશન, કઝાકિસ્તાન અને સાઉદી અરેબિયાના જે બાયરો છે એ અહીંયા સુરત આવ્યા હતા અને એમણે એમ કીધું કે અમને ચીન કરતાં ઘણા સસ્તા ભાવે સુરતમાંથી લેબગ્રોન ડાયમંડ મળ્યા. બે હજાર ત્રેવીસની અંદર છ મિલિયન ડોલરનો બિઝનેસ હતો અને બે હજાર ચોવીસમાં આઠ મિલિયન ડોલરનો બિઝનેસ થયો. કઝાકિસ્તાનના અસી આદિલ ખાન નામના એક બાયર અહીંયા સુરત ડાયમંડ બુર્સ ખાતે આવ્યા હતા અને એમણે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમારી પાસે રશિયા અને તુર્કીના બાયરો આવતા હોય છે અને તેઓ વિવિધ ડિઝાઇનો લઈને આવે છે, જે અમે એમની જરૂરિયાત મુજબ પૂરું કરી આપીએ છીએ. અને અમે હોંગકોંગ અને ચીનના પ્રવાસે તાજેતરમાં હતા અને ત્યાં અમે લેબગ્રોન ડાયમંડ એચપી એટી ખૂબ મોંઘું લાગ્યું અને એની સરખામણીએ અમે સુરતની અંદર લેબગ્રોન ડાયમંડ ખરીદ્યા તો ચીન કરતાં લગભગ દસ ટકા જેટલા સસ્તા છે. ન્યૂયોર્કના પીઆર એજન્સી બહુ મુંબઈ ન્યૂયોર્કની બહુ જ જાણીતી પીઆર એજન્સી ઓલ્ગા ઓલ્ગા ગોલ્વાનોઝ પણ અહીંયા આવ્યા હતા અને એમણે એવું કીધું કે diamond attach jewellery diamond એટે diamond studded jewellery એ લેબગ્રોન અને નેચરલ બંનેના ભાવ વધવાના છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વધાર્યો છે, તો ગ્રાહકો હવે નેચરલ ડાયમંડને બદલે લેબગ્રોન ડાયમંડ તરફ વળશે, લેબગ્રોન ડાયમંડની જ્વેલરી તરફ વળશે. ઓલરેડી હવે જે યંગ ગ્રાહકો છે અને જે નવું જનરેશન છે એ લેબગ્રોન ડાયમંડ તરફ વળેલું જ છે, પરંતુ આ નેચરલ ડાયમંડ જ્વેલરીના ભાવ વધવાને કારણે લોકો લેબગ્રોન ડાયમંડ જ્વેલરી તરફ વધારે આકર્ષાશે અને એને કારણે ભારતને, ખાસ કરીને સુરતને સૌથી મોટો ફાયદો થશે, કારણ કે સુરત એ લેબગ્રોનનું વર્લ્ડની અંદર સેન્ટર છે. અમેરિકામાં ઇન્ડિયન જ્વેલરીની જે નિકાસ છે એ અગિયાર બિલિયન ડોલરની છે અને એ ત્રીસ ટકા માર્કેટ છે. જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલના રિજિયોનલ ચેરમેન જયંતિ સાવલિયાએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલે પોલિશ લેબગ્રોન ડાયમંડની નિકાસને પ્રોત્સાહન આપવા માટે આ જે બાયર સેલર મીટ રાખેલી છે, એમાં બે હજાર ત્રેવીસની સરખામણીએ જે બે હજાર ચોવીસમાં લેબગ્રોન ડાયમંડની નિકાસ સોળ પોઈન્ટ ચૌદ ટકા ઘટી હતી અને એલજીડી પ્લેયરોને મદદ કરવા માટે, એમને પ્રોત્સાહન આપવા માટે આ બાયર સેલર મીટનું આયોજન કરવામાં આવ્યું અને એને જબરજસ્ત પ્રોત્સાહન મળ્યું છે. તો આ સુરત માટે એક સારા ન્યૂઝ છે કે અમેરિકાના ટેરિફ પછી પણ લેબગ્રોન ડાયમંડને મોટો ફાયદો થવાનો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.